સમાચાર અત્યારે સામે આવી રહ્યા છે બનાસકાંઠાથી. કાંકરેજ તાલુકાના વેપારી મથક ગણાતું થરા સર્વિસ રોડ રસ્તાની સાઈડમાં આવેલ મસમોટી ગટર લાઇન રિપેરિંગ કરવામાં ઠગા ઠગ્યા કેમ? થરા નેશનલ હાઈવેના સર્વિસ રોડ ઉપરની ખુલ્લી ગટરમાં ટ્રેક્ટર ખાબક્યું. કાંકરેજ થરા નેશનલ હાઈવે નંબર સત્યાવીસના સર્વિસ રોડ ઉપરના રસ્તા ખુલ્લે ગટરોમાં વારંવાર આ વાહનો કેમ ખાબકે છે? અગાઉ પણ વાહનો આ ગટરમાં ખાબકી ચૂક્યા છે, જેમાં મોટું નુકસાન થવા પામ્યું હતું. થરામાંથી માલ સામાન ભરીને જઈ રહેલા ટ્રેક્ટર ટ્રોલી સાઈડમાં આવેલ ગટરમાં ઉતરી જતા માલ સામાનમાં નુકસાન થવા પામ્યું હતું. ગટરનું સમારકામ કરવા નેશનલ હાઈવે ઓથોરિટીના અધિકારીઓ આંખમાં મીચાણા કેમ કરે છે? એક સવાલ સત્તાને. બંને ટોલટેક્સ વચ્ચે પીસાતી પ્રજાનું મસમોટા રૂપિયાના ટોલટેક્સ વસૂલી કરવા છતાં સુવિધાના નામે મીંડું. શું આ નેશનલ હાઈવે ઓથોરિટી દ્વારા કેમ કામ કરવાની કામગીરી કરવામાં નથી આવતી? કાંકરેજ તાલુકાના વિસ્તારોમાં આખરે ન્યાય ક્યારે મળશે? આવી અસુવિધાથી તંત્ર કેમ અજાણ છે? આ સુવિધા બાબતે મીડિયાના અહેવાલોની અસર થશે કે પછી વહોરી રફતાર? જીડી ગજ્જર, BANAS DRSHN NEWS, Banaskantha.